જય શ્રી રામ મિત્રો, ફરીવાર સ્વાગત છે અમારું એક નવા વિડીયોમાં. કેમ કે આજે ભાઈ અમે વિડીયો લઈને આવી ગયા છીએ, કેમ કે એ વિડીયો ભાઈ ખેડૂતને બહુ કામ લાગશે. કેમ કે ભાઈ ખેડૂતના હેઠામાં બોવડીઓ થતી હોય તો એની આપણે કાશી બોરડીની કલમ વળવાની છે. તો અમારા ઘનશ્યામભાઈ પૈસા આવી ગયા છે. આપણે હેઠામાં જે આપણે સણિયા બોર ખાઈને એની બોવડી હોય ને એના આપણે કાશી બોરની કલમ કરવાની છે. અને અમારા ઘનશ્યામભાઈ તો મહેનતે લાગી ગયા છે. હવે કેવી રીતના હોય તમને પૂરો વિડીયો બતાવશું, તો ભાઈ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. ને તમારે પણ હેઠામાં કલમ વાળી હોય કાશી બોરની તો તમે વાળી શકો છો. જો અત્યારે ઘનશ્યામભાઈ હવે એની મહેનત કરે છે. હાલો મિત્રો, તો વિડીયોની શરૂઆત કરી દઈએ. પહેલાં આપણે કાશી બોર હોય એની ડાળખે લઈ આવવાની, કેમ કે એમાંથી કાંટો કાઢવાનો હોય. તો ઘનશ્યામભાઈ જો એનો ભાઈ ડાળખે લઈ આવ્યા છે, જે કાશીબોર હોય એની ડાળખે લઈ આવે ને એમાંથી ઘનશ્યામભાઈ કાંટો કાઢે છે. હવે કેમ કે જે આ કાંટો કાઢીને જે ઓલા સણિયા બોર હોય ને એની ડાળીમાં ચોંટાડવાની હોય. જો ઓલી તમને બતાવીને ડાળી, એ સણિયા બોરની ડાળી છે, ત્યાં આપણે આ કાશી બોરનો ડાળી લેવા છે, એનો કાંટો ચોંટાડવાનો છે. તો ઘનશ્યામભાઈ તો મહેનતે લાગી ગયા છે અને ઘનશ્યામભાઈ તો કાંટો કાઢવાની ફૂલ તૈયારી છે. કેમ કે આમાંથી ભાઈ નિરાંતે કાંટો કાઢવો પડે. હવે કાંટો ન કાઢવાની હોય, સાયલ આખે કાઢવાની હોય કાંટાવાળી. એ કાંટાવાળી સાયલ આમે કરીને સામે ચોંટાડવાની હોય. બીજી ડાળ છે ને સણિયા બોરની, એમાં ચોંટાડવાની હોય. તો ઘનશ્યામભાઈ તો એની મહેનત કરે છે. તો તમને વિડીયોમાં બન્યા રહેજો ભાઈ, મજા આવશે. ને આપણે કલમ પણ તમને બતાવશું, જ્યારે ચોંટી જાય ને જ્યારે કોળ કાઢશે ને નવી ત્યારે બતાવશું. ને અત્યારે જો ઘનશ્યામભાઈ જો ભાઈ કાંટો કાઢી નાખ્યો છે મસ્ત મજાની. મેં કીધું કાંટા અરે ભાઈ એની સાયલ તે કાઢવી પડે, કેમ કે સાયલ સામે ચોંટાડવાની હોય પાછી. જો હવે ઘનશ્યામભાઈ જો એનો હવે માપ લે છે, કેમ કે ભાઈ ઘનશ્યામભાઈને ભાઈ આ કલમ વાળતા આવડે, અમને તો આવડતું નથી. જો ઘનશ્યામભાઈ માપ લે છે, જો માપ પરફેક્ટ છે ભાઈ, હવે થોડીક મોટું થાય છે તો હવે એને ઘનશ્યામભાઈ પરફેક્ટ માપ લે પાછા. જો હવે કેમ કે ભાઈ આમાં બધું મહેનતવાળું કામ છે ભાઈ, કલમ કરવી ભાઈ હેલું નથી ભાઈ. તો ઘનશ્યામભાઈ જો એની મહેનત કરે છે ને આપણે તો ખાલી બસ વિડીયોમાં બતાવવાનું છે ભાઈ કે કેવી રીતના કાશીબોરની કલમ વાળવાની હોય. હાલો મિત્રો, ઘનશ્યામભાઈ કાંટો ચોંટાડી દીધો છે અને કાંટો ચોંટાડ્યા પછી એને ભાઈ એવી રીતના પેક કરવાનું હોય ને કે ભાઈ ના થોડીક હવા ન જ આવી જોઈએ, હાવ કાંટો હાવ એટલે હાવ પેક થઈ જવો જોઈએ, ચોંટી જવો જોઈએ કાંટો, તો જ તમારે કલમ પરફેક્ટ થાય. તો ઘનશ્યામભાઈ જો પહેલાં તો પ્લાસ્ટિકની જે કોથળી આવે એને કાપીને બાંધે છે, કેમ કે એનાથી ભાઈ હવા જરાય ન રહે. એટલે તો ઘનશ્યામભાઈને ચોંટાડી દેવાનું છે ફૂલે ફૂલ ભાઈ, કેમ કે હવા થોડીક રહી જાય ને ભાઈ તો એ આપણે કલમ બે હે નહીં. એટલે ઘનશ્યામભાઈ છે ને ભાઈ એની મહેનતથી ભાઈ કામ કરે છે ને આપણે તો બસ ખાલી વિડીયોમાં બતાવી છે કે ભાઈ કલમ કેવી રીતના વાળવાની હોય. તો મિત્રો આવી રીતના તમે કલમ પણ વાળી શકો છો, કેમ કે ભાઈ આપણે એક ખેડૂત જ છે, એટલે ભાઈ ખેડૂતને ભાઈ આવું તો કામ આવડતું જ હોય ભાઈ. જો ઘનશ્યામભાઈ જો આ પ્લાસ્ટિકની કોથળી જે આવે ને એનાથી ભાઈ પેક થઈ જાય ફૂલે ફૂલ, હવા ન લઈ જોઈએ. મતલબમાં તમે ગમે એ બાંધો પણ ટેપટ્ટી મારી ગયો તોય હાલે, પણ આજે અમારી પાસે હાજરમાં ટેપટ્ટી નથી, એટલે ઘનશ્યામભાઈ દેશી જુગાડ કરી નાખ્યો ભાઈ પ્લાસ્ટિક કોથળીનો. તો ઘનશ્યામભાઈ જો બાંધે છે ને હવે આગળ તમને બતાવશો ભાઈ કે કેવી રીતના પેક કરી દેવાની હોય. જો ઘનશ્યામભાઈ એની મહેનત કરે છે ભાઈ, તો તમારે એટલે ભાઈ થોડીક હવા ન લેવી જોઈએ, મતલબમાં તમે ગમે એમ ગમે એનાથી પેક કરો પણ થોડીક હવા ન લેવી જોઈએ, એટલે તમારે કલમ પરફેક્ટ થઈ જાય ને કલમ બેસી જાય, હરખીથી ચોંટી જાય. તો ઘનશ્યામભાઈને મિત્રો કલમ અત્યારે છે ને ભાઈ ચોમાસામાં કલમ વાળવાની ભાઈ, પછી તમે ઉનાળામાં વાળશો તો કલમ ભાઈ નહીં વળે. એટલે ભાઈ આપણે ચોખ્ખું કહી દઈએ ભાઈ કે ભાઈ તમે ઉનાળામાં વાળશો તો ભાઈ નહીં બેહે. અત્યારે જો ઘનશ્યામભાઈ તો કમ્પ્લીટ એ પેક કરી દીધું છે હાવ ભાઈ, એટલે ચોમાસામાં માથે એક બે વરસાદ થઈ જાય ને એટલે કલમ છે ને તમારે હાવે હાવ, કેમ કે ભાઈ ચોમાસામાં એકદમ મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ હોય એટલે કલમ ચોંટી જાય. તો ઘનશ્યામભાઈ જો પેક કરી દીધું છે મિત્રો. ને ઘનશ્યામભાઈ તો કાંટા લાડ બધા હેરે રાખે જ છે, એ તમારે કલમ વાળવી ત્યાં ઘનશ્યામભાઈ આખી ડાળી લઈને જ આવશે. મારી ના તો આખી ડાળી લઈને આવ્યા જો ઘનશ્યામભાઈ જો. ને આમાં કાંટા પણ લાડ બધા છે. હા, ઘનશ્યામભાઈનું કામ મને કેમ કે ઘનશ્યામભાઈ કાંટા લઈને હેરે આવે જો. ને ઘનશ્યામભાઈ અત્યારે કલમ વેળી છે, એનું પેકિંગ કરે છે, કેમ કે કંઈ હવા ન લેવી જોઈએ એમને ઘનશ્યામભાઈ. કાંટો કંઈ હવા ન લેવી જોઈએ, હવા લઈ જાય ને તો પછી કલમ ન છોટે, કલમ બેહે નહીં બરાબર. એટલે ભાઈ એને હાવ પેક કરવી પડે જો. હાલો મિત્રો, અમારી કલમ વળી ગઈ છે મસ્ત મજાની જો. તો કોઈને કલમ વળવી તો કહેજો ભાઈ, કમેન્ટ કરજો. તો તમારે આ એટલી કવાળ નવી કવાળ આવે ને આમાં એ બધી ઓલી કરી નાખવાની. તો આવી કવાળ દેખાતી હોય ને બધી ઓલી કરી નાખવાની. અહીંથી કવાળ કાઢે ને એટલે સીધી કાશી બોરની કલમ થઈ જાય આપણી. જો મસ્ત મજાની થઈ ગઈ છે. એટલે ભાઈ ઘનશ્યામભાઈ હજી 500 વાળવાની છે આપણે.
વાળી નાખીએ.
હા, તો હજી 500 વાળવાની છે. ને આ તો મેં કીધું એકાદો આપણા સબસ્ક્રાઈબર મિત્રોને બતાવી દઈએ યુટ્યુબ ફેમિલીમાં, ખબર પડે ને ભાઈ. ને મિત્રો અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, કેમ કે અમે અવનવા વિડીયો વાડીના લઈને આવતા હોય છે, એ ખેડૂતને કામ લાગે એવા. એટલે ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ઘનશ્યામભાઈ થોડોક પેક કરે છે કાંટો જો. બાકી જો હજી તો કાંટા લાટ બધા છે અમારી પાસે, કેમ કે આ કાશીબોળનું ડાળખી લઈને જ વી આખી કલમ લાટ બધી વાળવાની છે. એટલે જો ને ભાઈ હેઠો હોય ને ના કાશીબોર હોવી જોઈએ, કેમ કે ભાઈ હેઠામાં કાશી બોવડી થાય મસ્ત નહીં, કેમ કે બોવડી હોય એના બેહાડવાની હોય આપણે તો ખાલી બોવડી તો હોય જ હેઠે, એટલે એમાં ખાલી ડાળું ચોંટાડવાનું હોય કાંટો એક, એટલે કાશી બોર થઈ જાય. કાશી બોવડી, બોવડી ને ઘનશ્યામભાઈ.